વેલિડેશન કરી અને ક્વોલિટી સારી બનાવવાની, એટલે આપણે ફરિયાદ ન આવે, આપણે ગ્રાહકને જવાબદારી આપવાની કે જો આ મારી વસ્તુ છે, મેં પકવી, આમાં કોઈ પ્રકારનો મેં ઝેર કે કોઈ કેમિકલ વાપરેલ નથી, ગાય આધારિત ખેતી કરું છું. અથવા એવું નથી કે તમે ભાઈ મેં જો આ હું ખેડૂત છું, મેં આ પ્રકારે કેમિકલ જેમ બને એમ ઓછા વાપરીને આ મેં ડુંગળી પકવી છે કે લસણ પકવ્યું છે કે કઠોળ પકવ્યું છે, તો ક્વોલિટી સારી મેં ગ્રેડિંગ.
तो प्रोटीन चाहिए।
સાંભળવા જો ની ભાઈ.
प्रोटीन में तो आप तरह तरह की खाना उसका फीड बाहर से पैसा दे के लेके तो आते हैं, मगर ये जो एक है हम बोलते हैं उसको अजोला। अजोला में हिंदी में हम बोलते हैं जलफर्ण। हाँ, ये ये भी एक फसल है, ये पानी में ही आता है, पानी में ही आता है। उसका कद को जमीन में कोई उसका खेडूत नहीं होता है, पानी में ही आता है। ऐसा एक जो भी जगह बना दो, थोड़ा खुदाई करके प्लास्टिक, ऐसा नहीं कि यही वर्मी बैग चाहिए, जो भी आपको प्लास्टिक मिले या खातर का एम्प्टी बैग मिले, उसको सब सिला के आप ऐसा थोड़ा खुदाई करके उसमें रानी में मिक्स करके, हाँ, दो तीन जगह पे मिक्स किया तो अपने आप बाद में वो स्प्रेड हो जाएगा। बाद में थोड़ा मिट्टी, आपका जो भी जमीन का है थोड़ा मिट्टी भी मिक्स करना है। बस उसके बाद जहाँ भी आपको ये अजोला मिलेगा, जो कड़ूत बना रहे हैं या हमारे सेंटर में भी मिलेगा, आप उतना थोड़ा बहुत पौना केजी आधा केजी ला के पानी में छोड़ना है उसको बस।
શું છે એ બધું?
અઝોલા છે.
એ વનસ્પતિ
अजोला
આમાં ભેળવો ને.
એક.
ये जो पाँच दिन में वो डबल हो ज़्यादातर थोड़ा बहुत इसको मिक्स करना है, ज़्यादा नहीं देना है। और इस पानी को जो है ना हर महीने में पंद्रह दिन में डेढ़ महीने में चेंज करना है। और थोड़ा गोबर डालना है, है ना। और यहाँ की मिट्टी भी थोड़ा डालना है, जो भी आपका ज़मीन का मिट्टी होता है थोड़ा बहुत मिक्स करना है। फार्मर जो भी कर रहा है, नहीं तो हमारा आप सेंटर में भी, पलसार सेंटर में भी मिलेगा, ओता सेंटर में भी मिलेगा। इसको बस पानी में छोड़ना है। तो बहुत ही छोटा सा हरा वाला पौधे होता है, अपने आप उगाते हो, वो डबल डबल होता है।
કૃષિ પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા પછી પીડીલા સંસ્થા દ્વારા આપને વાડીએ વાડીએ જીવામૃત કઈ રીતે બનાવવું એ શીખવાડે છે. તો છતાં આપણે આ લાઈવ ડેમો બની છે. આ બસો લીટર જીવા પાણી છે ભરેલું, એમાં આપણે એકસો એંશી લીટર પાણી ભરેલું છે, એમાં ગાયનું છાણ નાખવાનું છે. તાજું ગાયનું છાણ દસ કિલો, દસ કિલો ગાયનું છાણ, પછી દસ લીટર ગૌમૂત્ર. આપ ગૌમૂત્ર જોઈ શકો, જેટલું જૂનું ગૌમૂત્ર એટલું હોનું એમ એમ ગણવાનું આપણે. તાજું ચાલે પણ જૂનું ગૌમૂત્ર છે એ સોના જેવું ગણાય. એટલે આ ગૌમૂત્ર દસ લીટર નાખવાનું. પછી ચાલે એક કિલો કઠોળનો લોટ આવી રીતે આપણે નાખી દેવાનો.
નાખી તો એ જીવામૃતમાં આપણે જે જમીનમાં જે બેક્ટેરિયા જોઈએ એ આમાં ડેવલપ થાય વધારે. અને આ એક કિલો ગોળ, દેશી ગોળ આવો લાલ, જેટલો પીળો એટલો કેમિકલ વધારે, એટલે દેશી રસી હોય તો હાલે, દેશી ગોળ વાપરો જીવામૃત બનાવતો, એનાથી ગોળથી જીવામૃતના બેક્ટેરિયા જે છે, જે સૂક્ષ્મ જીવાણુ, એ રિપ્લાય એટલે કે ડબલ થાય. આ રીતે આ ગોળના ઝીણા કટકા કરી અને આપણે નાખી દેવાનો. પછી સવાર સાંજ આને આઠથી દસ દિવસ હલાવવાનું. તમે પાંચ છ દિવસે ઉપયોગ કરી શકો છો, પણ સવાર સાંજ બંને ટાઈમ હલાવવાનું અને આને ઢાંકી રાખવાનું એટલે તૈયાર થાય. એટલે કોઈ પણ પાકમાં વીઘે બસો લીટર લેખે આપણે આને પાક પાઈ શકીએ છીએ. તો જે જમીનમાં આપણે સૂક્ષ્મ જીવાણુ, જે સૂક્ષ્મ બેક્ટેરિયા ઘટે છે, તો આ જીવામૃત આવશે તો આપણી જમીન જીવંત થાય છે અને પાક ઉત્પાદન ધીમે ધીમે વધશે. અત્યારે દવા અને ખાતર નાખી નાખી અને સૂક્ષ્મ જીવાણુ જમીનમાં નથી રહ્યા, તો એ સૂક્ષ્મ જીવાણુ વધારવા માટે હા, હવે પછી સવાર સાંજ આઠ આઠ થી પાંચ.
नहीं डालना है।
મેથડ, આ બીજી મેથડ.
जब वो सुरंग मारना शुरू करता है ना, जब इसको राख मिलेगा छोड़ देगा, यहीं पे डालना है। ये अभी इसको कातर नहीं, कातर जैसा राख नहीं डाल रहे हैं हम। ये तो बहुत ही फास्फोरस रिच है। ये राख में बहुत ही परसेंटेज फास्फोरस होता है, है ना, बट हम कातर जैसा यूज नहीं करते।
બેક્ટેરિયાના વિકાસ માટે, જમીનને ફળદ્રુપ બનાવવા માટે, ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે, ધીરે ધીરે નહીં પડતા, મજબૂત રીતે ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે પાપ મુક્તિ ખેતીનું અભિયાન એટલે પુણ્યની ખેતી, એટલે અહિંસાની ખેતી, એટલે જળસ્તરને ઉપર લાવવા માટે, નદીને બારમાસી બનાવવા માટે, માગ્યો મેં લાવવા માટે, ડાયાબિટીસને ભગાડવા માટે, કેન્સરને ભગાડવા માટે, સંપૂર્ણ તંદુરસ્તી લાવવા માટે, સમર્થ ભારતના નિર્માણ માટે, અર્થતંત્રને મજબૂત કરવા માટે, ગોકુળ ગામ બનાવવા માટે, રામ રાજ્યની સ્થાપના એટલે વિશ્વની શાંતિ એટલે. અસ્તુ, વંદે માતરમ.
પણ એ જ ખેડૂત આજ ભાંગી ગયો છે, એ જ ખેડૂતની અંદર શક્તિ વિહીન ખેડૂત બની ગયો છે. એનું કારણ કે આપણી પરંપરાને આપણે ભૂલ્યા છીએ. જે દાદાએ વાત કરી કે આપણી જે મૂળ પરંપરા હતી, જે પ્રાકૃતિક ખેતીની, ગાય આધારિત ખેતીની જે પરંપરા હતી, એ પરંપરાને ભૂલી જાય. કોઈ દેશ, કોઈ કોઈ સમાજ જ્યારે પોતાની સંસ્કૃતિને, પોતાની સભ્યતાને ભૂલી જતો હોય ત્યારે એનું પતન થતું હોય છે. એમ આપણે પતનના રસ્તે છીએ. એ પતનના રસ્તામાંથી જો નીકળવું હોય તો ગાય આધારિત ખેતી કરવી પડશે, પ્રાકૃતિક ખેતી કરવી પડશે. એની વગર કોઈ સોલ્યુશન જ નથી. ગમે એટલું કરશો, ગમે ત્યાં પહોંચી જશો, પણ જો અન્ન નહીં બદલે ક્યાં સુધી દુનિયાની અંદર કોઈના મન બદલી શકશે નહીં. એટલા માટે ઉપનિષદના ઋષિઓ તો બહુ સારું કીધું કે આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ, સત્વ શુદ્ધો ધ્રુવા સ્મૃતિ, સ્મૃતિ લબ્ધે સર્વગ્રંથિનામ વિપ્રમોક્ષ. કે આહારની શુદ્ધિકરણ થયા વગર સત્વની અંતકરણની શુદ્ધિ નહીં થાય, અને જ્યાં સુધી સત્વની અંતકરણની શુદ્ધિ નહીં થાય ત્યાં સુધી આપણી મનની સ્મૃતિ સ્થિર નહીં બને. આજ તમે જોવો છો કે કોઈના મન શાંત નથી, શરીર તો રોગોથી ઘેરાઈ જ જશે, કોઈ બાકી નથી. સત્યાસી ટકા લોકોને કેન્સર થશે એ સાંભળ્યું ને? ડાયાબિટીસ અને બીપી નું તો કોઈને પૂછવાનું જ નહીં કે તમને છે કે નહીં એમ. દરેકને હશે ડાયાબિટીસ, બીપી, કેન્સર સત્યાસી ટકા હશે તો આ તો ક્યાંય પહોંચશે. પણ આજે તમે જ જુઓ ને કે તમે સ્વસ્થ છો, પેટનો દુખાવો, કમરનો દુખાવો, ગોઠણનો દુખાવો, કઈ ને કઈ રોગોથી પીડિત છીએ આપણે બધા. તો આનાથી બચવું હોય તો આપણે આપણા જીવનમાં ઉતારવું પડશે, નકર સાંભળીએ તો આપણે દરરોજ છીએ. હવે ગુરુનો કોઈ પાર જ નથી રહ્યો, કહેવાવાળાનો કોઈ પ્રફુલ્લ દાદા પાર નથી. કારણ કે મોટામાં મોટો કોઈ ગુરુ હોય તો ગૂગલ ગુરુ થઈ ગયો, યુટ્યુબ ગુરુ થઈ ગયું, ફેસબુક ગુરુ થઈ ગયું, ઇન્સ્ટાગ્રામ ગુરુ થઈ ગયો. કહેવાવાળાની ખેંચ નથી, પણ કરવાવાળાની ખેંચ છે. કહેવું તો બહુ સારું લાગે, મને સારું લાગે, બોલવું તો બહુ સારું.